આવા જ પ્રદૂષણને ડામવા DJ સંચાલક અને પાર્ટી પ્લોટના માલિકોને જિલ્લા કલેક્ટરશ્રીની તાકીદ. જો DJ નો અવાજ વધુ પડતો હશે તો તે વાહનને જપ્ત કરાશે. ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણના કાયદાનું ઉલ્લંઘન થશે તો કડક કાર્યવાહી કરાશે. સાઉન્ડ સિસ્ટમ સાથે સાઉન્ડ લિમિટ ઇન્સ્ટોલ કરેલ ન હોય તેવા માલિક, સંચાલક, ઓપરેટરને મંજૂરી નહીં અપાય. આણંદ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં DJ ના માલિક, સંચાલક, ઓપરેટર તેમજ પાર્ટી પ્લોટના માલિક સંચાલકોની બેઠક યોજાઈ હતી. તેમણે આ તકે DJ તથા સાઉન્ડ સિસ્ટમની પરવાનગી આપતા સમયે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના તારીખ 3/12/2019ના નોટિફિકેશનના નિયમોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. જો તેમ કરવામાં નહીં આવે અને ધ્વનિ પ્રદૂષણને લગતી ફરિયાદ મળશે તો તેવા સંજોગોમાં વાહન જપ્તી સહિતની કાર્યવાહી કરાશે અને DJ માલિકને રૂપિયા 42,000થી વધુનો દંડ પણ થશે. DJ ઉપર વિવિધ એલઈડી લાઇટ ફિટિંગ ફ્લેશરથી વ્હાઇટ ફ્લેશિંગ થઈ આંખોને નુકસાન થાય છે, તેમજ આંખો અંજાઈ જવાથી રોડ પર અકસ્માત થઈ શકે તેમ હોય તેનો બિન અધિકૃત વપરાશ નિવારવા તથા લાઉડ સ્પીકર અને વાજિંત્રો વગાડવા અંગે ફરિયાદ રજૂઆત મળ્યાથી તાત્કાલિક જીપીસીબી પોલીસ તથા આરટીઓ દ્વારા DJ વાહન જપ્તી સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ સ્પષ્ટપણે જણાવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી તેમજ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીશ્રીએ જરૂરી માર્ગદર્શન આપી આણંદ જિલ્લા ધ્વનિ પ્રદૂષણ ના ફેલાય તે માટે DJ સંચાલકોને તાકીદ કરી જરૂરી સૂચનાઓ આપી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે હાયર સેકન્ડરી, સિનિયર સેકન્ડરીની પરીક્ષાઓ પણ ચાલી રહી છે અને દર વખત, દર વર્ષે લગ્નના સિઝનમાં કલેક્ટર કચેરીનો જે અનુભવ છે, મારા ઈમેલ આઈડી પર અને મારા ફોન પર ડેલીની દૈનિક લગભગ 5થી 10 ફરિયાદો દર વર્ષે લગ્નના સિઝનમાં આવતી હોય છે. તો આજે ભારતના સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જે ભારત નોઇઝ પોલ્યુશનને લગતો, ધ્વનિ પ્રદૂષણને લગતો જે ચુકાદો છે, આ ચુકાદા પ્રમાણે દરેક જગ્યા જે પ્રમાણે વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રી, ઔદ્યોગિક વિસ્તાર હોય તો ઔદ્યોગિક વિસ્તારમાં કેટલી અવાજ, રહેણાંક વિસ્તાર હોય તો રહેઠાંકમાં કેટલા સુધી વગાડી શકે છે, આ બાબતે તમામ ડીજેવાળાને માહિતગાર કરવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં જ્યારે પણ આવી કોઈ ફરિયાદ આવશે અને તમામ DJ સંચાલકોને આવી સૂચના પણ આપવામાં આવી છે કે ભવિષ્યમાં કોઈ આવી પ્રવૃત્તિ ધ્યાને આવશે તો એમનો ડીજેનો વ્હીકલ પણ જપ્ત કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે. તો તમામ આણંદ જિલ્લાના સમગ્ર DJ સંચાલકોને આ મિટિંગમાં બોલાવવામાં આવ્યું હતું. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી શ્રી પણ આમાં માહિતગાર કર્યું. પોલીસ તરફથી પણ એમને ચોક્કસ માહિતી આપવામાં આવી છે તમામ સંચાલકોને અને એમના પ્રશ્નોનો પણ જવાબ આપવામાં આવ્યું છે. પરંતુ આ હવે બહુ અગત્યની બાબત છે કે આપણે સૌ જાણીએ છીએ, ધ્વનિ પ્રદૂષણથી બીજી પ્રકારની મેડિકલ ઇશ્યુઝ, બહેરાશના ઇશ્યુઝ અને જે DJ સંચાલકો છે, જાતે જે ઓપરેટર્સ છે, એમના પણ બહેરાશની સમસ્યા એમના માટે પણ ઉદ્ભવી શકે છે. તો આના માટે તમામ DJ સંચાલકોને નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જે પરમિસિબલ ડેસિબલ છે, આ ડેસિબલ સુધી જ DJ વગાડે, આ માટે તમામને સમજૂત કરવાનો પ્રયત્ન આજે જિલ્લા વહીવટી તંત્ર તરફથી કરવામાં આવ્યું છે.
સાહેબ, વ્હીકલ જપ્તી સાથે દંડનીય કાર્યવાહી?
42,000 રૂપિયાનો દંડ પણ તાત્કાલિક થઈ શકે છે અને વ્હીકલ જપ્તી પણ આમાં શક્ય છે. તો તમામને આ બાબતે પણ માહિતગાર કરવામાં આવ્યું છે.
સાહેબ, DJ પર લેઝર લાઇટો પણ લગાવવામાં આવે છે, એના લીધે સીસીટીવી કેમેરા, આંખના બધા ઇસ્યુ થાય છે, એના પર પણ
આ બાબતે પણ ડીજે વાળાને તમામને સમજૂત કરવામાં આવ્યા છે. પણ હવે કોઈ આવી કોઈ બનાવ બનશે, આવો કોઈ ફરિયાદ આવશે તો ડેફિનેટલી કાર્યવાહી કરવામાં આવશે. DJ ઉપર જે એક્સ્ટ્રા લાઇટિંગનો છે, એલઈડી લાઇટિંગનો, આ બાબતે પણ ડીજે વાળાને સૂચના આપવામાં આવી છે. એક તમામ સૂચનાઓનો પત્ર પણ આપને પણ અત્યારે શેર કરી દેવામાં આવશે.